વડોદરાના સાવલી પોસ્કો કોર્ટનો કડક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા વધુ એક પોસ્કો કેસમાં આરોપીને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. વડોદરાના સાવલી પોસ્કો કોર્ટનો કડક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા વધુ એક પોસ્કો કેસમાં આરોપી નરેશ માધુભાઈ નાયકાને આજીવન કેદ અને 50,000 રૂપિયા દંડની સજા ફટકારાઈ છે. 17 વર્ષની સગીરાની અશ્લીલ રીતે ફરિયાદ કરતા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં આરોપીએ સગીરાને 6 મહિના સુધી જુદા જુદા રાજ્યોમાં અપહરણ કરીને ગેરકાયદેસર કબજામાં રાખી દુષ્કર્મ આચર્યું હતું. જજ શ્રી જે. એ. ઠક્કર સાહેબે નવા કાયદા બીએનએસ હેઠળ કલમ 137 અને 87 મુજબ પણ અલગ અલગ સજા ફટકારી છે. ભોગ બનનારને રાજ્ય સરકારની વિક્ટીમ કોમ્પન્સેશન યોજના અંતર્ગત 4 લાખ રૂપિયા વળતર તથા આરોપી પાસેથી વસૂલાત કરાયેલ દંડની રકમ પણ ચૂકવવા ભલામણ કરાઈ છે. માત્ર 43 દિવસમાં ચુકાદો આપી કોર્ટે ઝડપી ન્યાયનું ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024માં નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમરકોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાનો 17 વર્ષની સગીરાને તેના ગામમાં હતી ત્યારથી જ નાજાયઝ સંબંધ રાખતો હતો અને તેના માતા પિતા સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં મજૂરી કરવા ગયેલી, ત્યાં પણ પીછો કરીને તે વાઘોડિયા ગયેલો અને ત્યાંથી ભોગ બનનારનું અપહરણ કરી ભોગ બનનારને રાજકોટ, મોરબી તેમજ હરિયાણાના ગુડગાંવ વગેરે સ્થળોએ લઈ જઈ 6 મહિના જેટલો સમય પોતાના ગેરકાયદેસર કબજામાં રાખી તેણીની સાથે અવારનવાર દુષ્કર્મ કરી ગુનો આચરેલ તે બાબતનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમરકોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે. એ. ઠક્કર સાહેબ શ્રીનાઓએ કસૂરવાર ઠેરવી આરોપી નરેશ માધુભાઈ નાયકાને આજીવન સખત કેદ, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. આ કેસ ચાર્જશીટ ફાઇલ થયાથી માત્ર 43 દિવસમાં નામદાર કોર્ટ દ્વારા ફેસલ કરેલ છે અને નવા કાયદા મુજબ ઝડપી ન્યાયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ કેસમાં ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે, તેમજ આરોપી જે દંડની રકમ ભરશે તે પણ વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે.